12 વાગે ચોરી કરવા જવાનું કાકા, ચોરી કરવા જવાનું.
હા, આ હુર પર
હેડો હેડો, હું મસ્ત જગ્યા પાડી. 12 વાગે તું
જવું પડશે.
તો
ઘર વાગતા રહ્યું તાર.
ઘર હું વાંચીને આવું. ફેર હું ગાય છે કાકા.
શું હોય,
હેડો
ચપ્પલ ના તાર મારો
લ્યો, જલ્દી પહેલો.
કોઈ પકડી જતો આપણો.
એ તો જોયું તા અમારે. હા તો હેડો
હેડો તાર,
કાકા, હું મસ્ત દુકાન જોઈએ.
મસ્ત દુકાન જોઈએ તાર.
હોવ, એ તોડવાની.
હેડો તાર,
હેડો, એ તોડી જ નાખવાની તારે.
એની હતી દુકાન.
છે તો હું જોઈએ,
હેડો જઈને જોયું જા,
તોડી જ દો છે.
માલો માલ થઈ જાય, પૈસા પૈસા
પૈસા જ પૈસા.
વાત છે.
હોવ,
હા, તાન તોડી ખેતે તું એ
પથરો લાવો બાર, પથરો લાવો. પથરા
આ પથરોથી તો આવ તૂટશે ઈ લે.
તો તૂટી જાય તો.
ના તૂટે. આવી દુકાન શું ગાલી છે?
હેડો ત્યાં બીજે જઈએ ચોરી કરવા.
બીજી દુકાન ખોલવી પડે. આ તો શું દુકાન ખોલ હું હશે આમાં તો.
હા હેડો, તો બીજે જઈએ ત્યાં.
હેડો ભત્રીજા, આ દુકાન શું રાખ્યું હોય?
હેડો તો ત્યાં
કોઈ ના તું લઈને આવ્યું ખોટા કામનું હોય.
તો હવે
મારા ભાવમાં એક દુકાન છે, હું સવારે ઈથી જ આવ્યો હતો, ગામમાં જોયો હતો.
તો હેડો તાને ભાઈ, હેડો.
હેડો છે. હા, હવે દુકાન આવી ગઈ છે, પણ હવે અવાજ ના કરતો તું.
હા કેમ?
આટલા બધો હુર્યો જો આપણને ન વાર છે પણ ચોરી કરશે એટલે અવાજ બવાજ ના કરતો હવે.
હા હા, સારું હેડો. હા કાકા, પણ તો પત્ર પણ નહીં બનાવતો
આ તો દુકાન કાશા તારાથી બંધ જ છે.
એવું બધું.
મારા દુકાનમાં માલ હાસ્યો પડ્યો, પૈસા એમાં ઘણા પડે.
સાચું?
સાચું.
હેડો તાણ.
આ તો ખુલ્લું જ છે, જુઓ.
હું ખુલ્લું પણ આ તાળું તો ખુલાય પણ શું કરશો તાણ? તોડવું જ નહીં પડે.
આ રોડો પડી.
પણ બધું જાજી નહીં જોઈ રોડેથી કખડાવશો તો
તો એને જ તોડશે.
તોડવું તો પડશે કોક કરી ભત્રીજા.
એને જ તોડશે, બોલો.
તારે બક્કલ બક્કલ ને
ના રે, વકલ નહીં રાખતો.
ત્યાં જડુજીની દુકાને કોક ચોરી કરવા વાળા જ છે. અમારા ગામના તો હી ના લાગતા ને, એવા બાર ગામના જ છે ચોક ચોરીઓ કરવા વાળા. મારા કાકાને જઈને બોલાવતા જ પડશે હવે. મારા કાકાને કેવું ભાઈ, આ ચોરીઓ કરવા વાળા છે. આ દરવાજા વાગતું નથી. મારા કાકા બોલાવતા હતા, પેલા ગેડુબાન દુકાને ચોરીઓ કરી બધા. એટલે કાકાને કેવું પડે, પેલા ગેડુબાન દુકાને ચોરીઓ થઈ. હા, મારા કાકો તો એટલે કાકો ઈ કોણ? એટલે કાકા.
હા ભત્રીજા, હું થયું?
કાકો, હા.
કાકો જ શું તાળે વળી?
એ કાકા, ગેડુબાન દુકાન કોક ચોર હતા બારના.
હા, તે તું જઈને મારી ને
હવે મૂકો, મારા કાકાને બોલાવો તો મને એકલાને મારી એટલે.
એવું હે?
હા, હેડો કાકા જલ્દી.
લેડ તાન જલ્દી હેડ. લડો.
કાકા, મને થાક લાગ્યો.
ગોડું થાક લાગ્યો.
હેડો તાન જલ્દી હેડજો.
ભત્રીજા, કેટલા જણા હતા ઈયો?
બે જણા હતા કાકા.
બે જણા હતા.
હા, કોઈ તમે બીવો કાકા?
ના ના, બીયા તો ના. આ બંકો વાઘ હતો, વાઘ રહેવાનો ને વાઘ છે.
વાઘ રહેવાના જ છો કાકા? વાહ.
હા, વાઘ જ છે.
કોઈ નાહી જાય, જલ્દી હેડો આપણે બે જણા.
હેડો દી
જલ્દી હેડો ના.
દોડો. ત્રીજા કોક ધોકું બોકું લીધું હોત તો સારું રોત.
હા, ઈવાના ટોટિયા આખરી ભાજી જ નોખાઈ.
ટોટિયા ભાજી જ નાખવાય.
કદી ચોરી કરવા કોઈની દુકાન ના જોઈ.
હા, લે લે.
ખોટું આ પડ્યું. હા હા, ઓટું મજબૂત મળ્યું. આ ઓટું તો ભાજીનું ટોટિયા બોટિયા બધું.
લેડ તાન. ત્રીજા, કઈ દુકાન હતા?
આ રે જડુબાન દુકાન.
ગેડો ભાઈ દુકાન હતા.
હા, ઓય ઓય,
ઓય, કોણ આવડે?
વાયના છે વસ્તુ લેવા આયા.
આટલા મોડા રાતના?
આટલા મોડા વહેલા આયા તમે તો.
આ તો હાલ તો 2 વાગી છે.
શું 2 વાગી?
તો તાળું તોડતા હતા ને?
ના ના,
તો શું કરો?
અરે જોતા ખાલી.
આ તો વાંચી લઈએ. તમે ચો ના હો પેલા એમ કેજો. ઓલે પેલા એમ કોના લ્યા? એ દોડે છે પેલા તો? હા, દોડે છે પેલા તો?
હેડ.
ઇમરામ બોલ્યા તમે તો.
હા, એમને દોડ્યા તો તમે
તું કેમ દોડે તો?
ચોના હો તો પેલા કોણ
હવે કહેતા ને
ચોરી કરવા આવ્યા હતા?
એ ભાઈ, તું જપ.
ચોરી કરવા નતા અમે.
હા, ચોરી કરવા આવ્યા હતા?
તું ચોરી કેમ કરતો?
નકા બંકો ભમાઈ નાખશે બા.
હા, ચોરી કરવા આવ્યા હતા?
માપમાં રહેવાનું.
હા,
માય કાંગલી,
નતા ચોરી કરવા આયા અમે.
તો
તારો કોમ એમ ભમાવાની ભમાવાની તારી.
હવે ફરવા આયા તમે એમ.
આટલા રાતના ફરવા આવ્યા હતા?
ઓવે
બોલો, કેમ આવ્યા હતા તમે?
આ બંકામાં માપમાં રહેવાનું, ભમાઈ નાખો બા.
આ બંકો એ બંકો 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 બંકો.
અલ્યા તું એ સોનું મનું વગેરે ને એ
આ કોલર બોલર નેતા કરજે રા,
કેમ આ તેમ તો કહો.
કાકા, હું
કોલર બોલર નેતા કરજે રા. અરે કાકા, આ કોલર ઊંચો કરે.
ઇમરામ આયા તમે તો.
બે બે ત્રણ વળગાડી દે કે વળગાડી દે કે.
કાકા પેલો નાહી ગયો.
અરે પેલો
વડી વડી અમે ચોરી કરવા જ આયા હતા.
ચોરી કરવા આવ્યા હતા તે કેટલી ચોરી કરી એમ?
ઓવે કોઈ ચોરી ના કરી તમે આયા ના વડીલ.
એવું
કાકા મારે, કાકા મારે, કાકા મારે.
અલ્યા હું કાકા કાકા મારા.
વડીલ વડીલ વડીલ, એક વાત કહું, આવો તમે.
હા બોલો, શું વાત કેવી વળી મને?
હું તમે પૈસા લઉં, તમે અમે છોડી નાખો.
તમે છોડવા તો સીધ ના જ.
છોડી નાખો. આટલી
જેલના હરિયા ગાણા ભાઈ, તમે કોઈ દાડે ચોરી ના કરો,
આટલી ચોરી કરે, હવે નહીં કરીએ ચોરી કદી.
નહીં કરો
ના
તો જે તમારે એક બીજો પેલો હતો,
ભત્રીજા, હવે ચોરી કરવાની આવી આપણે કદી.
હવે તો નહીં આવી.
ચોરી કદી નહીં કરો ને?
ના ના,
કેટલા પૈસા પડે?
હવે ચોરી નહીં કરી. 250 રૂપિયા પડે. લો, અમે છોડી મેળવ્યો.
250 રૂપિયા.
રંગજી ઘણા દે
ચોરી કરો એના કરતી કોઈક મજૂરી કરતા હોય તો
હું મજૂરી કરું, ગમે તો મજૂરી જ ના.
અસલી હે.
ભત્રીજા અસલી જ હોય કરતા ને.
અમુક નકલી હોય તો આ ચોરી, આ ચોરો કોઈ વિશ્વાસ ના.
અમે નકલી લઈને ના ફરતા.
આ ગલ્લામાં મને તો લાગે કે ગાઢે લાવ્યો હોય.
આટલા જ મળ્યા હતા અમને તો પૈસા,
કેટલા જ મળ્યા હતા?
વધારે મળ્યા જ નહીં.
એટલા જ મળ્યા હતા.
આવો ચોરી બોરી નથી કરતી.
ઉભા રહો, તમારે ચેકિંગ કરવું પડશે.
આ ફોન બોન એસી વન ગુજામ તો
ફોન છે?
ઓના ઓના ગુજામ.
ઓહો, લાખ રૂપિયા તો આઈફોન છે,
હા કાકા, આઈફોન
કદી જોયો જ ના કે ના હું
નહીં જોયો કાકા, મું તો આજે જ પકડ્યો. નહીં મળે હવે.
કાકા, અમારા મોબાઈલ તો પાછો આલો, અમે પૈસા ના લે તમને.
ના ના કાકા,
મોબાઈલ તમે મળે જ નહીં, કદી નહીં કરો ને.
ના ના વડીલ, નહીં કરીએ હવે કદી ચોરી.
ભત્રીજા, એ મોબાઈલ તો લાવો તો લે તો મોબાઈલ.
અરે
અને હવેથી ચોરી કદી ચો ગોમો કરતા ના.
હા, કઈ કદી નહીં કરીએ અમે.
અને બે જણા મજૂરી કરો.
ભત્રીજા, હવે આપણે ખાલી મજૂરી જ કરશું, હવે ચોરી ના કરીએ.
હા, હવે તો એ જ કરશું.
નકા વસ્તીની મારો કદમ મરી જાઓ.
હવે ના ચોરી કરીએ અમે.
ચડો તને જો.
હા ભત્રીજા,
બચી જાઓ, બચી ને.
અત્યારે તો બચી ગયો, તો કાલ પેટથી ચોરી કરવા જતા રહ્યો.
એ તો એ જ હોય ને દાદા, તો આપણે ખાલી મજા કરવાની હોય, કેવી હોય.
સારું તું આ તો હું 250 રૂપિયા ઘેરથી લાવ્યો હતો.
ને કાં તો મરી ગયા તા બોલ.
આ તો મરી ગયા હતા.
તો
હવે ઘેર જઈને ગયા પર તું ખોટા કામનું ચોરી કરવા લાવ્યો મને.
પાછા નહીં આવતા તો જતા રહ્યા.
ભત્રીજા, સવારોની મજૂરી નીકળી ગઈ.
હા, એ જબ્બર ઠેકોણું પડી ગયું. તેલ મરચું આવી જાય હવારમાં. આપણે અમે થઈ રહ્યું હતું એટલે આપણે વેચ ખાઈ જાય.
આપડે બધું આવી જા ઘરમાં.
હળો, આપણે હવે જઈને ઊંઘી જઈએ.
દોડો.
એ મોને એની માતા રાજ રે કરાવતી, માળા ના મણકે જટ દોડી રે આવતી. મોને એની માતા એ રાજ રે કરા.